નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર ત્રણ એટલે કે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એકના પ્રશ્ન નંબર ત્રણના દાખલા નંબર ચાર અને પાંચની ચર્ચા કરવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, અહીં જે તમને લોકોને ગણાવવામાં આવેલા દાખલાઓ છે એ હેતુલક્ષી પ્રશ્નની અંદર વધારે વખત પૂછાઈ ગયેલા છે, તો ખાસ કરીને ધ્યાનમાં લેજો. હેતુલક્ષી પ્રશ્ન માટે તમારે લોકોને માર્ક્સ ગુમાવવા ન પડે તેના માટે વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. સમય વિતાવ્યા વગર શરૂ કરીએ અહીંયા પ્રશ્ન નંબર ત્રણના દાખલા નંબર ચાર અને પાંચ માટેની માહિતી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમને લોકોને ચોથા નંબરના દાખલાની રકમ તમને જે આપેલી છે એ રકમની અંદર તમારે સમીકરણ જે છે આપેલા સમીકરણો સુસંગત છે કે નહીં તે સાબિત કરવાનું છે. સાથે સાથે આપણે ગુણોત્તરનો ઉપયોગ કરીને સાબિત કરવાનું છે, જેના માટે આપણે આગળ વધીએ. તો કે અહીં તમને લોકોને આપેલા સમીકરણોને સુસંગત કરવા માટે જે સમીકરણ તમને આપવામાં આવેલા છે આ સમીકરણોને તમારે લોકોએ શું કરવાના છે? તો કે બરાબરની ડાબી બાજુએ લઈ લેવાના છે. ચાલો, તો બરાબરની ડાબી બાજુએ આપણે આપેલા સમીકરણોને બધાને લઈ લઈએ, એટલે કે પ્રામાણિક સ્વરૂપમાં ફેરવી દેવાના છે. તો અહીંયા આપેલા સમીકરણને આપણે પ્રામાણિક સ્વરૂપમાં ફેરવીએ તો પાંચ એક્સ માઇનસ ત્રણ વાય માઇનસ અગિયાર બરાબર શું થઈ ગયું? ઝીરો. સમીકરણ નંબર એક. એ જ રીતે માઇનસ દસ એક્સ પ્લસ છ વાય પ્લસ બાવીસ બરાબર કેટલા થઈ ગયા? ઝીરો. સમીકરણ બે. હવે શું કરશું? તો કે આપેલા સમીકરણને આપેલા સમીકરણ એકને A one X plus B one Y plus C one is equal to zero સાથે ઝીરો અને સમીકરણ બે ને બે ને A two X plus B two Y plus C two બરાબર ઝીરો સાથે સરખાવતા. ચાલો, સરખાવીએ એટલે આપણે સમીકરણ કેવા મળ્યા? તો કે એ વન ના છેદમાં ઓલા એ વન એ ટુ, એટલે એ જ રીતે B one B two C one C two, આની કિંમત મળી ગઈ આપણને. ચાલો, એ વનની કિંમત કેટલી આવશે? તો કે વિદ્યાર્થી મિત્રો પાંચ મળશે. બી વનની કિંમત કેટલી આવશે? તો કે માઇનસ ત્રણ. સી વનની કિંમત કેટલી આવશે? તો કે માઇનસ અગિયાર. થઈ ગયું. ચાલો, એ જ પ્રમાણે એ ટુ ની કિંમત સમીકરણ બે ને સાથે સરખાવીએ તો એ ટુ ની બરાબર કિંમત કેટલી નીકળશે? માઇનસ દસ. ચાલો, બી ટુ ની કિંમત કેટલી આવશે? તો કે છ.
અને સી ટુ ની કિંમત કેટલી આવશે? તો કે બાવીસ આવશે. થઈ ગયા અહીંયા રેડી. ચાલો હવે આપણે શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો? તો કે આપણે ગુણોત્તર લઈને કામ કરવાનું છે, એટલે ગુણોત્તર લઈએ. તો અહીંયા લીધો આપણે ગુણોત્તર એ વન ના છેદમાં એ ટુ. ચાલો એ વન ના છેદમાં એ ટુ એટલે પાંચના છેદમાં કેટલા થઈ ગયા? માઇનસ દસ થઈ ગયા. પાંચના છેદમાં માઇનસ દસ એટલે માઇનસ એકના છેદમાં બે મળી ગયું. અલ્પવિરામ બી વન ના છેદમાં બી ટુ એટલે આપણને કેટલા મળી ગયા? તો કે માઇનસ ત્રણના છેદમાં છ થઈ ગયા. ત્યાં પણ આપણે ભાગ ઉડાડીએ એટલે કેટલા મળી ગયા? એકના છેદમાં બે. કેવા? તો કે માઇનસ. રેડી. હવે આપણે વિદ્યાર્થી મિત્રો અલ્પવિરામ સી વન ના છેદમાં કેટલા લખ્યા? C two. તો ચાલો શું થઈ ગયું? તો કે માઇનસ અગિયારના છેદમાં બાવીસ, ભાગ ઉડાડતા કેટલા મળી ગયા? માઇનસ એકના છેદમાં બે. તો અહીં તમને લોકોને વિદ્યાર્થી મિત્રો કઈ શરતનું પાલન થયું છે તે નક્કી કઈ રીતે થશે? તો કે એ વન ના છેદમાં એ ટુ, થોડી જગ્યા મૂકીને બી વન ના છેદમાં બી ટુ, એ જ રીતે થોડી જગ્યા મૂકીને સી વન ના છેદમાં સી ટુ થઈ ગયું. તો અહીંયા જો એ વન ના છેદમાં એ ટુ નો ગુણોત્તર અને બી વન ના છેદમાં બી ટુ નો ગુણોત્તર તમને કેવો મળે છે? સમાન મળે છે. રેડી. આ ગુણોત્તર તમને સમાન મળે છે, તો અહીંયા લખી નાખો તો કે ઇક્વલ આવશે. એ જ રીતે બી વન ના છેદમાં બી ટુ અને સી વન ના છેદમાં સી ટુ નો ગુણોત્તર એ કેવો મળે છે? સમાન. તો એમાં શું આવશે? ઇક્વલ આવશે. તો આ એ વન ના છેદમાં એ ટુ બરાબર બી વન ના છેદમાં બી ટુ બરાબર સી વન ના છેદમાં સી ટુ શરતનું પાલન થાય છે. શરતનું પાલન થાય છે. રેડી. આથી ઉકેલ ઉકેલ અનંત મળે. આમ આપેલ સમીકરણ આપેલ સમીકરણ સુસંગત છે, સુસંગત છે. રેડી. ઉકેલ તમને અનન્ય મળે તો સુસંગત છે, ઉકેલ તમને અનંત મળે તો સુસંગત છે, પણ ઉકેલ જો તમને ન મળે, રેડી, એટલે તો સુસંગત નથી. આ તમારે શરતનું કોષ્ટક આખું તૈયાર કરવું જરૂરી છે. તો આ બાબતનું ખાસ કરીને ધ્યાન રાખીએ. ચાલો દાખલાને ડન કરી દઈએ વિદ્યાર્થી મિત્રો. આગળના દાખલા તરફ જઈએ પાંચમા નંબર ઉપર. તો કે અહીં જો તમને લોકોને એ જ પ્રમાણેનું લસ્સા લઈને કામ કરવું પડશે. વિદ્યાર્થી મિત્રો અગાઉનો ભાગ જોયો ન હોય તો ચોક્કસથી જોઈ નાખજો, કારણ કે આ પ્રશ્ન નંબર ત્રણનો જ ભાગ તમને આપેલો છે, જેમાં પહેલો, બીજો અને ત્રીજા દાખલાનો સમાવેશ કરેલો છે. તો વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન પાંચની રકમની અંદર ચારના છેદમાં ત્રણ એક્સ પ્લસ બે ના બે વાય બરાબર આઠ અને બે એક્સ પ્લસ ત્રણ વાય બરાબર કેટલા આપેલા છે? બાર. તો આપણે લોકો સૌ પ્રથમ આની ગોઠવણી કરીએ. તો ગોઠવણી માટે આપણે ત્રણનો ગુણાકાર લસ્સા લઈએ તો આના છેદમાં કાંઈ નથી તો એક છે, તો ત્રણનો ગુણાકાર બે સાથે થશે. એ જ રીતે એકનો ગુણાકાર ચાર સાથે થશે, છેદમાં રહેલી સંખ્યાનો પણ ગુણાકાર થશે. તો અહીંયા કંઈક પદ આવું મળશે ચાર એક્સ પ્લસ ત્રણ દુ છ વાય છેદમાં કેટલા આવ્યા? ત્રણ બરાબર કેટલા થઈ ગયા? આઠ. ચાલો, ત્રણનો ગુણાકાર આઠ સાથે થશે. રેડી? તો ચાલો આપણે ચાર એક્સ પ્લસ છ વાય બરાબર આઠ તેરી કેટલા થઈ ગયા? તો કે ચોવીસ. ચાલો પ્રામાણિક સ્વરૂપમાં ફેરવી નાખીએ તો કે ચાર એક્સ પ્લસ છ વાય માઇનસ ચોવીસ બરાબર કેટલા થઈ ગયા? ઝીરો. આમાંથી તમારે કોમન કાઢવું હોય ને તો તમે કોમન કાઢી શકો. અહીંયા તો કે તમે સામાન્ય કાઢી શકો. સામાન્ય કેટલા નીકળે છે? તો કે બે સામાન્ય નીકળે છે. ચાલો તો કે બે સામાન્ય કાઢતા તો એ બાબતને આપણે થોડીક હાઇલાઇટ કરી દઈએ. બે સામાન્ય લેતા, ચાલો બે સામાન્ય લઈએ તો આપણા માટે સમીકરણ કેવું બની ગયું? તો કે બે એક્સ પ્લસનું પ્લસ આવશે, ત્રણ દુ છ એટલે અહીંયા આપણે ત્રણ વાય આવશે, માઇનસ કેટલા થઈ ગયા? બાર બરાબર શું આવી ગયું વિદ્યાર્થી મિત્રો? ઝીરો. આ તમારા માટે સમીકરણ નંબર એક થઈ ગયું. હવે ઉપરનું સમીકરણ તો કે બે એક્સ પ્લસ ત્રણ વાય માઇનસ બાર બરાબર કેટલા થઈ ગયા? ઝીરો. સમીકરણ કેટલામું થઈ ગયું? તો કે બીજું થઈ ગયું. ચાલો હવે આપણે લોકો આપણી ક્રિયા સ્ટાર્ટ કરી દઈએ. કઈ રીતે કામ કરવાનું છે? તો કે આપેલ સમીકરણને આપેલ સમીકરણ એકને A one X plus B one Y plus C one is equal to zero અને સમીકરણ બે ને A two X plus B two Y plus C two બરાબર ઝીરો સાથે સરખાવતા સાથે સરખાવતા તો અહીંયા આપણને કિંમતો મળી ગઈ. કોની કિંમત મળશે? તો કે એ વન બરાબર ખાલી જગ્યા, બી વન બરાબર ખાલી જગ્યા, સી વન બરાબર ખાલી જગ્યા, એ ટુ બરાબર ખાલી જગ્યા, બી ટુ બરાબર ખાલી જગ્યા અને સી ટુ બરાબર ખાલી જગ્યા. આ રીતે આપણને કિંમત મળી ગઈ. હવે કિંમત આપણે મેળવીએ. ચાલો તો કે સમીકરણ નંબર એક માંથી તો આપણે કિંમત મેળવીએ તો અહીંયા એ વન બરાબર કેટલા આવશે? તો કે બે, એ બી વન બરાબર કેટલા આવશે? તો કે ત્રણ, સી વન બરાબર તો કે માઇનસ બાર. એ જ રીતે એ ટુ બરાબર કેટલા આવશે? તો કે બે, બી ટુ બરાબર તો કે ત્રણ અને સી ટુ બરાબર તો કે માઇનસ બાર. ચાલો વિદ્યાર્થી મિત્રો આગળની ક્રિયા કરીએ તો કે હવે અહીંયા આપણે ગુણોત્તર લેવાનો છે.
તો ગુણોત્તર માટે કામ કરીએ, એ વનના છેદમાં કેટલા લીધા? એ ટુ. તો અહીંયા તો સમાન સંખ્યા જ છે બે બે, તો કે બે ના છેદમાં કેટલા થઈ ગયા? બે, એટલે કેટલા મળી ગયા ભાગ ઉડાડતા? એક. બી વનના છેદમાં આપણે કેટલા લીધા? બી ટુ. તો ચાલો એની અંદર તો કે ત્રણ ત્રણ આપેલા છે, તો કે ત્રણના છેદમાં ત્રણ બરાબર કેટલા થઈ ગયા? એક ભાગ ઉડાડતા. સી વનના છેદમાં સી ટુ બરાબર કેટલા આપેલા છે? તો કે સી વનના છેદમાં સી ટુ એટલે માઇનસ બાર આપેલા છે, તો માઇનસ બારના છેદમાં માઇનસ બાર ભાગ ઉડાડતા તમને કેટલા મળ્યા? એક. તો અહીં તમારા લોકોનું જે કામ થયું છે એ કામની અંદર તો કે એ વનના છેદમાં એ ટુ, બી વનના છેદમાં બી ટુ અને સી વનના છેદમાં સી ટુ. તો ચાલો ગુણોત્તર માટે પેલા શરત નક્કી કરીએ. તો કે અહીંયા એ વનના છેદમાં એ ટુ નો ગુણોત્તર અને બી વનના છેદમાં બી ટુ નો ગુણોત્તર કેવો છે? સમાન છે. સમાન હોય તો શું આવે? ઇક્વલ. બી વનના છેદમાં બી ટુ અને સી વનના છેદમાં સી ટુ નો ગુણોત્તર સમાન એટલે શું આવશે? ઇક્વલ. શરતનું પાલન થાય છે, શરતનું પાલન થાય છે. આથી ઉકેલ કેવો મળે તમને લોકોને? અનંત મળે. આમ આપેલ સમીકરણ સુસંગત છે. આપેલ સમીકરણ કેવા છે? સુસંગત છે. તો આના માટેની થિયરી વસ્તુ વાંચીને તમારે લોકોએ કામ કરવું પડશે, એટલે તમને લોકોને આરામથી આવડી જશે. રેડી? ખ્યાલ આવી ગયો? તો આ પ્રમાણેનો દાખલા વિદ્યાર્થી મિત્રો આપેલા છે, જેની અંદર તમને લોકોને હેતુલક્ષી પ્રશ્નમાં પૂછાતા હોય છે, તો ખાસ કરીને ધ્યાન આપજો. ચાલો તો આ દાખલાને આપણે ડન કરી દઈએ. વિદ્યાર્થી મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. વિદ્યાર્થી મિત્રો, મળીશું હવે આગળના ભાગની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.